કેળા મેથીનું શાક રોટલી હારે ભાખરી હારે ખાઈ હગો એમ, બાજરાના રોટલા હારે ખાઈ હગીએ આપણે. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે મેથી કેળાનું શાક બનાવશું. તો આપણે આ મેથી લીધી છે, આ રીતની ઝીણી આવે હાવ એ લીધી છે આપણે, નાની નાની આવે એ. તો આ એકદમ કૂણી આવે છે એમ. તો આપણે વીણી લીધી છે અને ધોઈને સાફ કરી લીધી. ત્રણ આપણે કેળા લીધા છે. તો કેળા બહુ પાકલ નહીં લેવાના, જે આ આવે એ લેવાના આપણે. તો ત્રણ કેળા લીધા છે. વઘાર માટે આપણે ઘી લીધું છે 4થી 5 ચમચી, અને થોડુંક આપણે આખું જીરું લીધું, થોડીક આપણે હિંગ લીધી છે, અડધી ચમચી હળદર લીધી અને આદુ ને મરચાંને આ રીતે આપણે ક્રશ કરી લીધા છે. એક મરચું લીધું છે ને એક આદુનો ટુકડો લીધો છે. અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું, અડધી ચમચી આપણે લાલ મરચું લીધું. તીખું આપણે જે પ્રમાણે ખાવું હોય એ પ્રમાણે આપણે નાખવાનું, અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે અને થોડાક લીલા ધાણા લીધા છે. તો ગેસ આપણે ચાલુ કરશું. પહેલાં આપણે ભાજીને વઘારી નાખશું. તો એમાં આપણે આ ઘી નાખી દેવું. તેલમાં કરવું હોય તોય થાય આપણે આ, પણ મેં ઘી લીધું છે. તો ઘીને થોડુંક ગરમ થવા દેવું. તો આપણું આ ઘી ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે જીરું નાખી દેવું અને હિંગ નાખી દેવું, આદુને મરચાં છે એ નાખી દેવું. હવે આપણે એમાં મેથી નાખી દેવું. હવે મેથીને આપણે ધીમા ગેસે સરસથી શેડવી લેવાની છે. તો આપણે આ મેથી ગળે ત્યાં સુધીમાં આપણે આ કેળા સુધારી લેશું. ગેસ આપણે ધીમો રાખશું.
તો આ રીતે આપણે બધાય સુધારી લેવું. તો આપણે આ ત્રણેય કેળા સુધારાઈ ગયા છે. હવે આપણે અહીંયા ભાજી જોઈ લેવું. એકદમ કૂણી છે ને એટલે વાર ન લાગે. હવે આપણે એમાં ધાણા નાખી દેવું. આપણે મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે અને હળદર નાખી દેવું, લાલ મરચું નાખી દેવું અને ધાણા જીરું નાખી દેવું. હવે બધું મિક્સ કરી લેવું અને જરીક આપણે આમાં પાણી નાખશું, કેમ કે આપણો મસાલો બળે નહીં એટલે. બસ એટલું જ, 2 ચમચી જેટલું જ નાખવાનું પાણી. હવે આપણે આને ઘડીક સડવા દેવું 2 મિનિટ જેવું. તો આપણે આ 2 મિનિટ જેવું થઈ ગયું છે, એકદમ સરસ આપણી ભાજી સડી ગઈ. તો હવે આપણે એમાં આ કેળા નાખી દેવું. હવે બધું મિક્સ કરી લેવું. કેળા સરસ બને છે, મેથી કેળાનું સોરી. તો એકવાર જરૂર ટ્રાય કરજો. હવે આપણે 1 મિનિટ જેવું આને સડવા દેવું. તો 1 મિનિટ આપણે સડવા દીધું છે, તો એકદમ સરસ આપણું શાક થઈ ગયું છે તૈયાર. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું. આપણે આને નીચે ઉતારી લેવું. હવે આપણે આમાં સર્વ કરી લેવું. ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તમે રોટલી હારે ભાખરી હારે ખાઈ શકો એમ, બાજરાના રોટલા હારે ખાઈ શકીએ આપણે.
આપણે ધાણા નાખશું થોડાક. તો તૈયાર છે આપણું મેથી કેળાનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું મેથી કેળાનું શાક.